હલો, જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં હશો. તો જો આજે મેં ઘરે સેવી અને ધાતુનો માલ લાયા સેવી, તો ધાતુમાં બેઠા. હાલો, જો રેવવાનું ચાલુ કરી દીધું છે પૂઠું ભરીને, અને આટલો ભાગ રેવો છે અને આ બાકી છે રેવવાનું. અને આ બાજુ જો હજી એક પૂઠું ભરેલું પીડ્યું છે. અને આમ જોઈ લે, અમારા ભાઈ કેવા રમે. એમ રમાય? એમ હોય રમવાનું? હે, જો એને મજા આવી ગઈ એના રમકડા હારે રમવાની. અને આપણે જો આ રેવાનું કામ ચાલુ છે. જો આવું ઝીણું કામ આવે તો કામ થઈ રે. તમે હોય તે આયા રેવરાવા. હે, જો પુતા હું કે છે પુતા?
હમ. હાલો, જય માતાજી. જો આખી આજ તો ગામમાં જ સેવી અને જો આજ તો ગામમાં સેવી પણ હરગવો આજ નજરમાં આવી ગયો છે, તો હરગવાનું શાક બનાવવું છે. આજ હરગવો પાડવો છે. હમ ગઢી ગઢી લે.
હાલો, જો એ હરગવા માથે ચડ્યા હતા ને હરગવાની શીંગું બના ઉતારી છે ને આજ અમારે બનાવવાની છે હરગવાની કઢી. બહુ મજા આવે હરગવાની કઢી ખાવાની. જેને ભાવતી હોય એ કોમેન્ટ કરજો.
હાલો, જો હરગવાનો કટકા મને કરવા. હા, બાફા મેળ દીધો હરગવો, સગડી માથે મેલ્યો છે.
હાલો, જો હરગવાની કઢી બની ગઈ છે ને બપોરા કરવા બેસી ગયા છે એવી. તો જો આ કઢી બનાવી નાખી છે આજ મસ્તીની. જો ગરમા ગરમ કઢી છે અને બાજરાના રોટલા છે અને આમાં સાસ છે અને આ અમે તળ્યા છે ભૂંગળા. હર્ષી થાટો કા ખાવા વી આવો એમ કે છે, ઈ એમ કે છે ખાવા વી આવો.
ખાવા આવી જાઓ.
જો જો ઈ દેખાડે વાઈટ ખાવા વી આવો એમ કે ને બધાને. તો હવે હાલો બપોરા પાણી કરી લેવી.
તો જો આપણે તે બપોરા રેડી છે બધી. આજ તો હરગવાની કઢી ખાવી હતી એટલે જ હું ઠેઠ પાડી આવ્યો જઈને. તો જો હાલો રેડી થઈ ગયું બપોરાનું, તો હાલો બધા બપોરા કરવા. હા હર્ષી, હાલો ખાવા કે ખાવા.
વકલ કરું છું.
દેવન છે શું કરે?
હમ હા.
વકલ કરે છે ને? જો વકલ કરે છે. આ માલ બની ગયો છે. આ અમારા હર્ષિતભાઈ આવી ગયા. કા હાસો ને? જો અહીંયા પોઠું ભરાય છે. કા હાસો ને?
ના, હાસુ હાસુ પૂઠું ભરાય છે, પૂઠું ભરવું ન પડે ને. જો આ એટલો બાકી છે. આ કેટલા પૂઠા ભરાય છે? બે
કેટલા ભરાય?
બે બે
બે ઉપર થઈ ગયા જેટલું છે
બે ઉપર થાય તો ટીલી વધે. હવે આપણે બે પૂઠા જ ભરવાના રાસ ખાલી.
એમ.
હા, લગભગ જાજુ ન વધે એમ.
તો હું બોલે હેલ્યા? જો અમારે દેવાંશી બેન ક્યારના વકલ કરે છે હવે ગમે એમ. જો આ તૈયાર કરેલા છે ને આ બાકી છે અને આ પોઠું ભરાય છે. જો આ રીતે પોઠું ભરવાના.
પૂઠું ભરાઈ રહ્યું છે, જાજુ નથી ખાલી.
તો હાલો હું ચાલુ કરી દઉં. હર્ષિત મીણો રમવા રમકડું કાં હમ રમે હમ હમ રમવા મળ્યો ને ને શું છે? અલ્યા, હા, રમવા મળ્યો કા રમે ને?